Audio Jungle.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ વર્ષે દર્શનાર્થીઓ માટે વિશેષ સુવિધા કરવામાં આવનાર છે. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં જગન્નાથ મંદિરમાં રિનોવેશનની કામગીરી પણ શરૂ કરાઈ છે. દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાશે, જેમાં દર્શનાર્થીઓ રથયાત્રામાં સરળતાથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાં રૂટ ઉપર સીસીટીવી, ડ્રોન સહિતની સુરક્ષા સાથે તૈયારીઓ કરાઈ છે. એઆઈ ટેકનિકવાળા ચાર સહિત પચીસો કેમેરાથી નજર રખાશે તથા રૂટ ઉપર એક કિલોમીટરના અંતરે એઆઈ કેમેરા લગાવાયા છે. તેમજ મંદિરથી સરસપુર સુધીના રૂટ ઉપર સીસીટીવી લગાવ્યા છે. જેમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં જમાલપુર જગન્નાથ મંદિરમાં દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાશે. દર્શનાર્થીઓ રથયાત્રામાં સરળતાથી દર્શન કરી શકે તે માટે રિનોવેશન શરૂ કરાયું છે. સમગ્ર મંદિરનું રોજ ચેકિંગ હાથ ધરાયું છે. રથયાત્રા હિન્દુ તહેવાર છે, તો અમદાવાદમાં અઢારસો ઇઠ્યોતેરથી દરેક અષાઢ સુદ બીજ ઉપર જગન્નાથ મંદિર અમદાવાદ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વાર્ષિક તહેવાર ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા માટે ઉજવવામાં આવે છે. રથયાત્રા ગુજરાત રાજ્યના લોકોત્સવ તરીકે ઉજવાય છે. તો પુરી અને કોલકાતાની રથયાત્રા પછી અમદાવાદની રથયાત્રા એ ત્રીજી સૌથી મોટી રથયાત્રા તહેવાર છે, જે પણ તે જ દિવસે ઉજવવામાં આવે છે.